આકાશથી દેવસી શાખી અને કૈલાસ કુમાર ગંગારામ મેઘવાલ નામના આરોપીઓએ હીરા યુનિટમાં કામ કરતા સમય દરમિયાન તિજોરી ખોલવા માટે ફરિયાદી સ્ત્રીના પિતા ઉપયોગ કરતો પાસવર્ડ જાણી લીધો હતો બાદમાં તેઓએ ચાવી ચોરી તિજોરી ખોલી અને અંદર રહેલા રૂપિયા અગિયાર લાખના કિંમતી હીરા ઉઠાવી ફરાર થઈ ગયા હતા તપાસ દરમિયાન પોલીસ માટે સૌથી મોટી અડચણ એ હતી કે આરોપીઓ ચોરી કર્યા બાદ મધ્યપ્રદેશ અને રાજસ્થાનના અંતરિયાળ વિસ્તારોમાં છુપાઈ ગયા હતા આરોપીઓ ચંબલના કુખ્યાત ગેંગસ્ટર સંચાલિત વિસ્તારોમાં છુપાયેલો હોવાનું પોલીસને માહિતી મળી ચંબલ અને સિરોહી જિલ્લાના કુખ્યાત ક્ષેત્રોમાં જઈને ગુનાની તપાસ કરવી એ પડકારરૂપ હતું કાપોદરા પોલીસની સર્વેલન્સ ટીમે ચતુરાઈથી આરોપીઓની ખોજખબર ખબર મેળવવા શ્રમિકોના વેશમાં ઓપરેશન ચલાવ્યું ટેકનિકલ સહાય અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓનું લોકેશન ટ્રેસ કરી તેમને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી ઝડપી લેવામાં આવ્યા આરોપીઓની ધરપકડ બાદ તેમની પાસેથી રૂપિયા છ લાખના હીરા અને બે મોબાઈલ રિકવર કરવામાં આવ્યા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાપોદરા પોલીસ સ્ટેશનમાં બીએનએસ બે હજાર ત્રેવીસ હેઠળ ગુનો દાખલ કર્યો છે આ ઘટનાને પગલે સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને વધુ સુરક્ષાના પગલાં લેવા અને શ્રમિકોને નિર્ધારિત ચકાસણી બાદ જ નોકરી પર રાખવા અંગે સતર્ક સતર્કતા દાખવા અનુરોધ કરવામાં આવ્યો છે ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ તેર થી પંદર વચ્ચે જયારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે એ દરમિયાન કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠ માં જયારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર અગિયાર લાખ ના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદી શ્રી કાપોદરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી આ તિજોરી નંબરિંગ વાળી હતી જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી ત્યારબાદ કાપોદરા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગર હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું એમાંથી એક કારીગર જે કારીગર આકાશસિંહ દેવસિંહ સાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો બિહડ વિસ્તારનો ચંબલ વિસ્તારનો મધ્યપ્રદેશનો રહેવાસી હોય એનો મોબાઈલ નંબર પણ બંધ હતો ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજીવભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો ત્યારબાદ એના દ્વારા માલુમ પડવા પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાશ કુમાર જે સિહોરી રાજસ્થાનનો રહેવાસી હોય તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે અન્ય મુદ્દામાલ તેને સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે